તો ગુજરાત કોંગ્રેસે સંગઠનને મજબૂત કરવા સૃજન અભિયાન હાથ ધર્યું છે, ત્યારે ધારીમાં ઓબ્ઝર્વર જગદીશ જંગીડના અધ્યક્ષ સ્થાને બેઠક મળી હતી. આ બેઠકમાં કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ ડોક્ટર ઇન્દ્રવિજય ગોહિલ, પ્રતાપ દુધાત, પરેશ ધાનાણી, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ ગાયત્રીબા વાઘેલા સહિત મોટા પ્રમાણમાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત સંગઠન મજબૂત બનાવવા અંગે ચર્ચા કરવામાં આવી. આગામી યોજનાઓને સફળ બનાવવા અંગે કાર્યકરોના મત લેવામાં આવ્યા.
અમરેલી, સાવરકુંડલા, રાજુલા અને આજે અહીંયાથી સાંજે લાઠી સંગઠનને મજબૂત બનાવી અને જમીન ઉપર કોંગ્રેસ ગામડાના એક એક બૂથ ઉપર ભારતીય જનતા પાર્ટીની સામે કઈ રીતની લડી શકે એના ભાગરૂપે સંગઠનનો આ કાર્યક્રમ.
धारी विधानसभा क्षेत्र के सभी जो प्रमुख कार्यकर्ताओं से मैंने चर्चा करी है कि कैसे संगठन मजबूत हो, किस तरीके से संगठन की तैयारी करें, क्या संगठन में बदलाव होने चाहिए, किस तरीके से आने वाला जो चुनाव है वो चुनाव का मुकाबला करना है और वर्तमान सरकार की जो नाकामी है वो जनता को गांव तक ले जाने के लिए हमें क्या कार्यक्रम बढ़ाने चाहिए, उसके बारे में मैंने चर्चा करी कार्यकर्ताओं से।